ભાવનગરનો સુભાષનગર વિસ્તાર કે જ્યાં સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે 1088 આવાસો બનાવ્યા. જો કે 3 વર્ષમાં આવાસ જર્જરિત થઈ ગયા છે. આવાસોમાં મસમોટી તિરાડો પડી ચૂકી છે, છતમાંથી પાણી ટપકી રહ્યું છે, પોપડા ખરી ગયા છે અને એટલું જ નહીં, સ્વિચ બોર્ડમાં શોર્ટ સર્કિટના પણ બનાવ બની રહ્યા છે. 3 વર્ષમાં જ આવાસ જર્જરિત થઈ જતા રહીશોમાં ભારે રોષ ફેલાયો. હાલમાં જ એક મકાનના રસોડામાં તો મસમોટા પોપડા પડવાની ઘટના બની ચૂકી છે. જો કે સદનસીબે પરિવાર બાજુના રૂમમાં હતો, આથી બચી ગયો. આ મામલે BHAVNAGAR મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેરનું માનવું છે કે પાણી લીકેજના કારણે સમસ્યા સર્જાઈ. જો કે આગામી 5-7 દિવસમાં તમામ આવાસના સમારકામ અને અન્ય પ્રશ્નોના નિરાકરણની ખાતરી અપાઈ છે. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે કરોડોના ખર્ચે આવાસ બનાવવામાં આવે છે, પરંતુ 2-3 વર્ષમાં જ ખખડધડ કેમ બની જાય છે?
ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ઘરનું ઘર મળી રહે તે માટે સરકાર દ્વારા મુખ્યમંત્રી આવાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવવામાં આવતી હોય છે. એ જ પ્રમાણે BHAVNAGAR શહેરના એરપોર્ટ રોડ સુભાષનગર વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવવામાં આવી છે, પરંતુ આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ભ્રષ્ટાચારનો લૂણો લાગી ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કે તમને અહીંના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે બ્લોક એચ છે તેમના પ્રથમ દ્રશ્યો છે કે જ્યાં ઠેર ઠેર જગ્યાએ પિલરની અંદર તિરાડો પડી ગઈ છે. આ જ પ્રકારે અનેક જે બ્લોક આવેલા છે કે ત્યાં ભ્રષ્ટાચારનો લૂણો લાગી ગયો હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આ બ્લોક એચના દ્રશ્યો છે કે જ્યાં મોટી તિરાડો જોવા મળી રહી છે. આ બ્લોક પીના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં થોડા દિવસ પહેલા એક મોટું ગાબડું પડી ગયું હતું, જેના કારણે એક પરિવાર છે તે નો આબાદ બચાવ થયો હતો. પરંતુ કહી શકાય કે અનેક જે બ્લોક આવેલા છે કે જ્યાં છત ઉપરથી પાણી પડી રહ્યું છે, અનેક બ્લોકની અંદર તિરાડો જોવા મળી રહી છે. અનેક સમસ્યાઓથી આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે મકાનો છે તે ઘેરાઈ ચૂક્યા છે. આપ આ પ્રધાનમંત્રી આવાસની જો વાત કરવામાં આવે તો અહીં કુલ 17 બ્લોક આવેલા છે કે જ્યાં મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારો છે તે વસવાટ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. સરકાર દ્વારા જે હેતુ હતો તે ખૂબ સારો હતો અને મધ્યમ અને ગરીબ વર્ગના જે પરિવારો છે તેમને આવાસ આપવામાં આવ્યા છે. આજે આવાસનું નિર્માણ થયું હતું તે દેશના પૂર્વ રાષ્ટ્રપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ કમનસીબે આજે સુભાષનગર વિસ્તારની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના અનેક મકાનો છે તે હાલ જર્જરિત થઈ ચૂક્યા છે. મહાનગરપાલિકા દ્વારા આ સમગ્ર આવાસ યોજના છે તેમનું નિયંત્રણ કરવામાં આવે છે, પરંતુ અનેક ફરિયાદ બાદ આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાનો છે તે જર્જરિત થઈ ચૂક્યા છે, તેનું રિનોવેશન કરાવવામાં નથી આવતું અને આ સાથે જ અનેક જગ્યાએથી પાણી પડી રહ્યું છે જેમનું પણ નિરાકરણ નથી કરી રહ્યા તેઓ આ પ્રધાનમંત્રી આવાસમાં રહેતા લોકોની ફરિયાદ છે. પરંતુ હવે તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી કરવી જોઈએ તે જરૂરી બની છે.
Parth Majethia, ABP Asmita, Bhavnagar.
આ સરકારની યોજના સારી હતી કે ગરીબ લોકોને લાભ મળે એના માટે, પણ એ પછી જોઈએ ને તો કોઈ જ 3 મહિનામાં બધા જ મકાન જર્જરિત થઈ ગયા છે. ડ્રેનેજમાં પણ પ્રોબ્લેમ છે, ઉપરથી પાણી પણ પડે છે, ફ્લેશવાલમાં પણ તકલીફ છે, ખાડા પડી ગયા છે અને તિરાડો પણ પડી ગઈ છે અને કોઈ જ રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન આપતું નથી.
ગાબડા પડે, બધે ઘરમાં આખામાં પાણી. હવે અત્યારે તો એવું થઈ ગયું છે તો આગળ અમે શું કરશું? કાલ સવારે પડ્યું હોય કોકની માથે તો કોણ જવાબદારી?
જે પરમેનન્ટ રિપેરિંગ કરવાનું છે એ અમે ટૂંક સમયમાં 6થી 7 દિવસમાં શરૂ પણ કરવામાં આવશે. એટલે એમાં કોઈ નબળું કામ કે એવી કોઈ પરિસ્થિતિ હાલ મને દેખાતી નથી અને એનો રિપોર્ટ પણ સબમિટ કરવામાં આવશે. ગેરી દ્વારા એનો હેમર ટેસ્ટ પણ મેં કરાવેલો છે. આ તમામ રિપોર્ટો અમે કરાવીશું અને ત્યારબાદ જે કંઈ રિપેરિંગ કરવા જેવું હશે એ તાત્કાલિક રિપેરિંગ પણ કરાવી દઈશું.